નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે મોરેશિયસના 57માં રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ચંદીગઢ ખાતે પંજાબ યુનિવર્સિટીના 72માં દીક્ષાંત સમારોહને સંબોધિત કરશે. 30 દિવસ માટે તાત્કાલિક અને વચગાળાના યુદ્ધ વિરામની અમેરિકાની દરખાસ્ત સાથે યુક્રેન સંમત. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં બલૂચ લિબરેશન આર્મી BLAએ જાફર એક્સપ્રેસ ટ્રેન પર હુમલો કર્યો અને મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટ WPLમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ RCBએ મુંબઈ ઇન્ડિયન્સને 11 રને પરાજય આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે મોરેશિયસના 57માં રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે. ગઈકાલે શ્રી મોદીએ પોર્ટ લુઈસમાં તેમના મોરેશિયસ સમકક્ષ નવીનચંદ્ર રામગુલામ સાથે ફળદાયી વાતચીત કરી હતી અને બંને દેશો વચ્ચેની ભાગીદારીની મજબૂતાઈનો પુનરોચ્ચાર કર્યો હતો. બંને નેતાઓએ દ્વિપક્ષીય સંબંધો અને વર્તમાન સહયોગની સમીક્ષા કરી હતી અને બંને દેશો વચ્ચેના ખાસ સંબંધોને વધુ ઊંચાઈએ લઈ જવા નવા માર્ગો શોધવાની વાત કરી હતી.
भारत और मॉरिशस पार्टनरशिप केवल हमारे ऐतिहासिक संबंधों तक सीमित नहीं है। ये साझा मूल्यों, आपसी विश्वास और उज्जवल भविष्य के एक समान दृष्टिकोण पर आधारित है। हमारे संबंधों को आपने हमेशा नेतृत्व प्रदान किया है और इसी नेतृत्व के बल पर हमारी साझेदारी हर क्षेत्र में निरंतर मजबूत हो रही है।
બેઠક દરમિયાન સંરક્ષણ, સુરક્ષા, આર્થિક જોડાણો અને સાંસ્કૃતિક આદાન પ્રદાન પર ચર્ચા કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી મોદીએ ખાતરી આપી કે ભારત મોરેશિયસ માટે એક મૂલ્યવાન અને વિશ્વસનીય વિકાસ ભાગીદાર હોવાનો ગર્વ અનુભવે છે અને બંને દેશો ગ્લોબલ સાઉથના હિતોને પ્રોત્સાહન આપવા માટે સાથે મળીને કામ કરશે. બાદમાં મોરેશિયસના પ્રધાનમંત્રીએ યોજેલા ભોજન સમારોહમાં શ્રી મોદીએ મોરેશિયસને મિની હિન્દુસ્તાન ગણાવ્યું હતું.
यहाँ हमारे पूर्वज बिहार हो, यूपी हो, भारत के दूसरे हिस्सों से लाए गए थे। भाषा, बोली, खान पान के हिसाब से देखें तो मॉरिशस में मिनी हिंदुस्तान बसता है। ये लघु भारत है। भारत की अनेक पीढ़ियों ने मॉरिशस को फिल्मी पर्दे पर भी देखा है।
પ્રધાનમંત્રીએ ગઈ રાત્રે પોર્ટ લુઈસમાં ભારતીય મૂળના નાગરિકોને સંબોધન કરતા જણાવ્યું કે ભારતના સાગર વિઝનના હૃદયમાં મોરેશિયસ રહેલું છે. પ્રધાનમંત્રીએ તેમના 30 મિનિટના ભાષણમાં ભોજપુરી ભાષાનો વારંવાર ઉપયોગ કર્યો હતો. દરમિયાન પ્રધાનમંત્રી મોદી મોરેશિયસનું સર્વોચ્ચ નાગરિક સન્માન મેળવનાર પ્રથમ ભારતીય બન્યા છે. ગઈકાલે મોરેશિયસના પ્રધાનમંત્રી નવીનચંદ્ર રામગુલામે શ્રી મોદીને Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean પુરસ્કાર અર્પણ કરવાની જાહેરાત કરી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે સાંજે મોહાલી ખાતે પંજાબ સરકાર દ્વારા તેમના સન્માનમાં આયોજિત નાગરિક સ્વાગત સમારોહમાં હાજરી આપી હતી.
વિવિધ ક્ષેત્રોમાં રાજ્યની વિશાળ ભાગીદારી વિશે વાત કરતા રાષ્ટ્રપતિએ કહ્યું કે પંજાબના પ્રગતિશીલ ખેડૂતોએ પોતાની મહેનત દ્વારા હરિયાળી ક્રાંતિને સફળ બનાવી દેશને ખાદ્ય સુરક્ષા પૂરી પાડી છે. આજે રાષ્ટ્રપતિ ચંદીગઢ ખાતે પંજાબ યુનિવર્સિટીના 72મા દીક્ષાંત સમારોહને સંબોધિત કરશે. લોકસભાએ ગઈકાલે બીજી બેચ 2024 માટે પૂરક માંગ, 2021-22 માટે વધારાના અનુદાનની માંગ અને મણિપુર બજેટ 2025-26ને મંજૂરી આપી હતી. ગૃહમાં ચર્ચાનો જવાબ આપતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું કે મણિપુરના અર્થતંત્રને ઝડપથી બેઠું કરવા કેન્દ્ર સરકાર તમામ નાણાકીય સહાય આપી રહી છે. તેમણે મણિપુરમાં તાકીદનું ભંડોળ સ્થાપવા 500 કરોડ રૂપિયાના ભંડોળની પણ જાહેરાત કરી. નાણામંત્રીએ જણાવ્યું કે મણિપુરના બજેટમાં કુલ આવક 35,368 કરોડ રૂપિયા છે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાએ 10 માર્ચ સુધીમાં દેશભરમાં 10,09,000 સ્થાપનો પૂર્ણ કરીને એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કરી છે. નવીનીકરણ ઉર્જા મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે ચંદીગઢ તથા દમણ અને દીવે તેમની 100% સરકારી ઇમારત પર સૌર લક્ષ્યાંકો પ્રાપ્ત કર્યા છે, જે સ્વચ્છ ઉર્જા અપનાવવામાં દેશનું નેતૃત્વ કરે છે. રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત અને તમિલનાડુ જેવા રાજ્યો પણ આ ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરી રહ્યા છે. અમેરિકાએ જણાવ્યું છે કે 30 દિવસ માટે તાત્કાલિક અને વચગાળાના યુદ્ધ વિરામ માટે તેની દરખાસ્ત સાથે યુક્રેન સંમત થયું છે અને હવે રશિયાએ તેનો પ્રત્યુત્તર આપવાનો છે. અમેરિકાએ યુક્રેનને ગુપ્તચર માહિતી અને લશ્કરી મદદ પૂરી પાડવા પરનો પ્રતિબંધ પણ ઉઠાવી લીધો છે. સાઉદી અરેબિયાના જેદ્દામાં યુક્રેનના અધિકારીઓ સાથે બેઠક બાદ અમેરિકાના વિદેશમંત્રી માર્કો રૂબિયોએ પત્રકારોને આ માહિતી આપી હતી. અમેરિકા અને યુક્રેને જારી કરેલા સંયુક્ત નિવેદનમાં જણાવાયું છે કે તાત્કાલિક અને વચગાળાના 30 દિવસના યુદ્ધ વિરામની અમેરિકાની દરખાસ્ત સ્વીકારવા યુક્રેને તૈયારી બતાવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પાકિસ્તાનના દક્ષિણ પશ્ચિમી પ્રાંત બલુચિસ્તાનમાં બલુચ લિબરેશન આર્મી BLAએ જાફર એક્સપ્રેસ ટ્રેન પર હુમલો કરીને ટ્રેન પર કબજો કરીને 450 પ્રવાસીઓને બંધક બનાવે છે. આ ટ્રેન ક્વેટાથી પેશાવર જઈ રહી હતી ત્યારે આ હુમલો કરવામાં આવ્યો હતો. આતંકવાદીઓએ બાદમાં નાગરિક બંધકોને છોડી દીધા હતા અને લશ્કરી જવાનો સહિત 214 લોકોને બાનમાં રાખ્યા હતા. ઉલ્લેખનીય છે કે પાકિસ્તાનની સાથે સાથે બ્રિટન અને અમેરિકા સહિતના અનેક પશ્ચિમી દેશોએ બલુચ લિબરેશન આર્મીને આતંકવાદી સંગઠન જાહેર કર્યું છે. મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટ WPLમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ RCBએ અંતિમ લીગ મેચમાં ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સને 11 રને પરાજય આપ્યો છે. ગઈકાલે મુંબઈના બ્રેબોર્ન સ્ટેડિયમ ખાતે રમાયેલી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી હતી.
આરસીબીએ મર્યાદિત 20 ઓવરમાં 3 વિકેટે 199 રન કર્યા હતા. જવાબમાં મુંબઈ ઇન્ડિયન્સની ટીમ 20 ઓવરમાં 9 વિકેટ ગુમાવી 188 રન જ કરી શકી હતી. નવી દિલ્હીમાં ગઈકાલે શરૂ થયેલી વર્લ્ડ પેરા ગ્રાન્ડ પ્રી એથ્લેટિક્સમાં ભારતે પુરુષોની ડિસ્કસ થ્રો F11 સ્પર્ધામાં 3 ચંદ્રક મેળવ્યા હતા. સાગરે 34.84 મીટરનો થ્રો કરીને સુવર્ણ ચંદ્રક, જ્યારે બાલાજી રાજેન્દ્રને 26.98 મીટર સાથે રજત અને જનકસિંહ હરસાનાએ 25.13 મીટરના થ્રો સાથે કાંસ્ય ચંદ્રક મેળવ્યો હતો. મહિલાઓની 100 મીટર રેસમાં ભારતની પ્રીતિપાલે 14.85 સેકન્ડ સાથે રજત ચંદ્રક મેળવ્યો હતો. બેડમિન્ટનમાં ભારતના લક્ષ્ય સેન અને માલવિકા બંસોડ બર્મિંગમમાં રમાયેલી ઓલ ઇન્ડિયન ઓપન ચેમ્પિયન્સની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો છે. પુરુષોની સિંગલ્સ સ્પર્ધામાં ગઈકાલે લક્ષ્ય સેને ચાઇનીઝ તાઇપેઈના સુલી યાંગને હરાવ્યા હતા અને મહિલા સિંગલ્સમાં માલવિકા બંસોડે પ્રથમ રાઉન્ડમાં સિંગાપોરની ખેલાડી યિઓ મિનને હરાવ્યા હતા. અગાઉ એચએસ પ્રણોય ફ્રાન્સના ટોમાજિનિયર પોપોવ સામે હારી જતા ટુર્નામેન્ટમાંથી બહાર નીકળી ગયા હતા. યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ભારતીય મહિલા કબડ્ડી ટીમનું સન્માન કર્યું હતું. છઠ્ઠી એશિયન મહિલા કબડ્ડી ચેમ્પિયનશીપમાં સફળતાપૂર્વક ખિતાબ જાળવી રાખવા બદલ ટીમનું સન્માન કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીએ ટીમને તેમની સફળતા બદલ 67,50,000 રૂપિયાના રોકડ પુરસ્કારની પણ જાહેરાત કરી હતી. ઈરાનના તહેરાનમાં માર્ચમાં યોજાયેલી ચેમ્પિયનશીપમાં ભારતીય ટીમે યજમાન ટીમ ઈરાનને હરાવીને સફળતાપૂર્વક પોતાનો ખિતાબ જાળવી રાખ્યો હતો. અને એપ્રિલથી ડિસેમ્બર 2024 દરમિયાન દેશમાં કોલસાની આયાતમાં 8.4%નો ઘટાડો થયો છે. કોલસા મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે એપ્રિલથી ડિસેમ્બર 2024 દરમિયાન કોલસાની આયાત અંદાજે 183 મિલિયન ટન રહી છે, જે ગયા નાણાકીય વર્ષના સમાન સમયમાં 200 મિલિયન ટન હતી. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષ લેઉવા.
આજના તમામ અખબારોએ પાકિસ્તાનમાં ટ્રેન હાઇજેક, 100 બલુચ લડવૈયાઓનો હુમલો, 150 જવાન બંધક, પ્રધાનમંત્રીને મોરેશિયસનું સર્વોચ્ચ સન્માન એનાયત, કેનેડા પર આજથી 50% વળતો ટેરિફ, મસ્કની સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા માટે એરટેલ સાથેની ડીલ અને યુક્રેનના રશિયા પરના ડ્રોન હુમલાના સમાચારોને મુખ્ય પાને પ્રકાશિત કર્યા છે. સંદેશની હેડલાઇન છે, પાકિસ્તાનમાં ટ્રેનનું અપહરણ, 30 જવાનોના મોત. નવગુજરાત સમયે બીજા દિવસે પણ સંસદના બંને ગૃહમાં હોબાળો, મતદાર યાદી અને સીમાંકન મુદ્દે સરકારને ઘેરવા વિપક્ષનો પ્રયાસના સમાચારને પ્રથમ પાને પ્રકાશિત કર્યા છે. ગુજરાત સમાચાર મુખ્ય શીર્ષકમાં લખે છે, ટ્રમ્પનો પ્રહાર, કેનેડા પર આજથી 50% વળતો ટેરિફ. દિવ્ય ભાસ્કરે પ્રથમ પાને લખ્યું છે, ભારત દુનિયામાં દૂષિત દેશ, મેઘાલયનું બર્નીહાટ સૌથી પ્રદૂષિત. ફૂલછાબે ગુજરાત ધખધખ્યું, 12 જિલ્લામાં 41 ડિગ્રીને પાર તાપમાન, સૌરાષ્ટ્રમાં ભર ઉનાળે ગંભીર જળસંકટના એંધાણ, અવૈધ પ્રવાસ રોકવા સરકાર લાવી નવું બિલના સમાચારોને મુખ્ય પાને પ્રકાશિત કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે મોરેશિયસના 57માં રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ચંદીગઢ ખાતે પંજાબ યુનિવર્સિટીના 72માં દીક્ષાંત સમારોહને સંબોધિત કરશે. 30 દિવસ માટે તાત્કાલિક અને વચગાળાના યુદ્ધ વિરામની અમેરિકાની દરખાસ્ત સાથે યુક્રેન સંમત. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં બલુચ લિબરેશન આર્મીએ જાફર એક્સપ્રેસ ટ્રેન પર હુમલો કર્યો અને મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટ WPLમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ મુંબઈ ઇન્ડિયન્સને 11 રને પરાજય આપ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.